શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું કારતક માસના વદ પક્ષની એકાદશી ઉત્પતિ એકાદશી એટલે કે utpanna ekadashi વિશે તથા આ વ્રત ક્યારે કરવાનું છે, 25 નવેમ્બર કે 26 નવેમ્બરના દિવસે તે જોઈશું તથા આ વ્રતના પારણા વિશે, તેનું મુહૂર્ત વિશે અને તેનું મહાત્મ્ય વિશે સમજીશું. આ એકાદશી સમગ્ર વર્ષભરમાંથી ઉત્તમ એકાદશી છે, કારણ કે આ એકાદશીના દિવસે એકાદશી માતાનો જન્મ ભગવાન શ્રી નારાયણના શરીરમાંથી થયું હતું, માટે આ એકાદશીનું વિશેષ મહત્વ છે. આ એકાદશીનું સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોમાં મેળવીશું. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. શુક્લ એટલે કે સુદ અને કૃષ્ણ એટલે કે વદ, વર્ષમાં આમ બે પ્રકારની એકાદશીઓ આવતી હોય છે. એકંદરે 12 માસની 24 એકાદશીઓ અને અધિક માસની બે મળીને કુલ 26 એકાદશીઓ આવે છે. એકાદશીના દિવસે આખો દિવસ ઉપવાસ કરવામાં આવે છે. તે દિવસે ફરાળ લઈ શકાય છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. તે દિવસે ઓમ નમો નારાયણ મંત્રનો જાપ કરવો તથા જે તે એકાદશી હોય તે એકાદશીની વ્રત કથા વાંચવી. તો મિત્રો, સૌપ્રથમ આપણે ઉત્પત્તિ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે ઉત્પત્તિ એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે અને એકાદશીનું વ્રત ક્યારે રાખવાનું છે, 25 નવેમ્બરના રોજ કે 26 નવેમ્બરના રોજ, તથા આ વ્રતના પારણા ક્યારે કરવાના છે તેના વિશે માહિતી મેળવી લઈએ. કારતક વદ અગિયારસ ઉત્પત્તિ એકાદશીની તિથિ પ્રારંભ થાય છે 25 ને 26 નવેમ્બર 2024ના રોજ રાત્રે 1 વાગ્યાની આસપાસ તથા આ તિથિ પૂર્ણ થાય છે 26 અને 27 નવેમ્બર 2024ના રોજ સવારે 3:47ની આસપાસ. ઉદયા તિથિ પ્રમાણે ઉત્પત્તિ એકાદશીનું વ્રત 26 નવેમ્બર મંગળવારના રોજ રાખવાનું રહેશે. આ દિવસે ભગવાન નારાયણની સાથે મા લક્ષ્મી દેવીનું પૂજન કરવું જોઈએ તથા તેનું પૂજન કરીને વ્રત રાખીને આ વ્રતનું પાલન કરવું જોઈએ.
ઉત્પતિ એકાદશી વ્રતના પારણા 27 નવેમ્બર 2024ના રોજ બપોરે લગભગ 1થી 3ની વચ્ચેની આસપાસ કરી લેવા જોઈએ. સમગ્ર વર્ષ દરમિયાન આવતા વ્રત અને તિથિઓમાં એકાદશીના વ્રતની આગવી જ મહત્વ હોય છે, કારણ કે તે શ્રીહરિની પરમ કૃપાને પ્રાપ્ત કરવાનો અવસર મનાય છે. આમ તો સમગ્ર વર્ષ દરમિયાન કુલ 24 એકાદશીઓ આવે છે, તેમજ અધિક માસના સંજોગોમાં એકાદશીની સંખ્યા 26 થઈ જાય છે. જો કે આ તમામ એકાદશીઓ મધ્યે ઉત્પત્તિ એકાદશીની આગવી જ મહત્તા છે. ગુજરાતી પંચાંગ અનુસાર જોઈએ તો કારતક માસના વદ પક્ષની ekadashi એ ઉત્પતિ એકાદશી તરીકે પ્રસિદ્ધ છે. શાસ્ત્રોમાં આ એકાદશીનું utpanna ekadashi તેમજ કન્યા એકાદશી તરીકે પણ વર્ણન જોવા મળે છે. વાસ્તવમાં આ તિથિ એ દેવી એકાદશી માતાનો પ્રાગટ્ય દિવસ મનાવવામાં આવે છે, એટલે કે આ જ તિથિએ દેવી એકાદશીનો જન્મ થયો હોવાની માન્યતા છે અને એટલે જ કહે છે કે આ તિથિએ વ્રત કરવાથી ભક્તોને સવિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. આ વર્ષે આ તિથિ મંગળવારના રોજ એટલે કે 26 નવેમ્બરના રોજ આવે છે. ત્યારે આવો જાણીએ કે તે કેવી રીતે થયું હતું દેવી એકાદશી માતાનું પ્રાગટ્ય, એટલે કે તેની એકાદશી માતાની પ્રાગટ્ય કથા વિશે જાણીએ. પદ્મપુરાણમાં ઉત્પન્ના એકાદશીની પ્રાગટ્યની કથા છે. તે અનુસાર સતયુગમાં મૂર નામના રાક્ષસે દેવતાઓને પરાજિત કરી સ્વર્ગ પર આધિપત્ય જમાવી દીધું. એટલું જ નહીં, સૌને પરેશાન કરી તેણે ત્રણેય લોકમાં હાહાકાર મચાવી દીધો. મૂરના ત્રાસથી મુક્તિ અર્થે દેવતાઓ અને ઋષિમુનિઓ મહાદેવની શરણમાં ગયા. ત્યારે મહેશ્વરે તેમને શ્રીહરિની શરણમાં જવા માટે કહ્યું. દેવો અને ઋષિઓ શ્રી વિષ્ણુ પાસે પહોંચ્યા. શ્રીહરિ અને અસુરો વચ્ચે ભયંકર યુદ્ધ થયું, જે વર્ષો સુધી ચાલ્યું. શ્રી વિષ્ણુએ મૂરના સેંકડો સૈનિકોનો વધ કરી દીધો.
અને પછી તે વિશ્રામ માટે બદ્રિકાશ્રમની એક ગુફામાં જતા રહ્યા. સૈનિકોના વધથી ક્રોધિત થયેલો મૂર પણ બદ્રિકાશ્રમ પહોંચ્યો. નિંદ્રાધીન શ્રી વિષ્ણુ પર પ્રહાર કરવા તેણે શસ્ત્ર ઉઠાવ્યું. તે જ સમયે શ્રી હરિના શરીરમાંથી એક દિવ્ય કન્યાનું પ્રાગટ્ય થયું. શ્રી વિષ્ણુના દેહમાંથી પ્રગટેલી તે કન્યા અને અસુર મૂર વચ્ચે ભયંકર યુદ્ધ થયું, જેમાં તે કન્યાએ મૂરનો વધ કરી દીધો. જ્યારે શ્રીહરિ નિંદ્રામાંથી જાગ્યા ત્યારે કન્યાના કાર્યને જોઈને પ્રસન્ન થઈ ગયા. તેમણે એકાદશીની તિથિએ ઉત્પન્ન થયેલી તે કન્યાને એકાદશીના નામે જ સંબોધન કર્યું. સાથે જ તેને તમામ તીર્થોમાં સૌથી મોખરે રહેવાનું વરદાન પણ આપ્યું અને કહ્યું કે આજથી દરેક એકાદશીએ મારી સાથે તારી પણ પૂજા થશે. જે ભક્ત એકાદશીનું વ્રત રાખશે તે સમગ્ર પાપોથી મુક્ત થઈ જશે. આમ કારતક માસની કૃષ્ણ પક્ષની તિથિએ કન્યારૂપ એકાદશીનું દેવી અગિયારસનું પ્રાગટ્ય થયું, જેના નામ પરથી જ આ ekadashi એ કન્યા ekadashi, ઉત્પત્તિ એકાદશી તથા utpanna ekadashi જેવા વિવિધ નામોથી પ્રસિદ્ધ થઈ. મિત્રો, જો કોઈ ભક્ત એકાદશીનું વ્રત કરવા માંગે છે તો તેઓએ દસમીના સાંજથી જ વ્રતનું પાલન કરવું જોઈએ. વ્રતનું પાલન એટલે કે ઉપવાસ નથી કરવાનો, પણ મનથી ભગવાનનું સ્મરણ કરતા રહેવાનું છે. તામસી ભોજનનો ત્યાગ કરવાનો છે. સંપૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે. આ રીતે વ્રતનું પાલન કરવાનું, કોઈની એ પણ નિંદા કુથલી ન કરવી જોઈએ. ઉપવાસ દસમીની કે બારસમાં કરવાનો હોતો નથી. ઉપવાસ માત્ર એકાદશીનો જ કરવાનો હોય છે. ત્યારબાદ આપણે જ્યારે બારસની તિથિમાં ભોજન ગ્રહણ કરીએ છીએ ત્યારે પારણા થઈ ગયા કહેવાય અને ત્યારે પણ ભોજન સાત્વિક જ કરવું જોઈએ. ઉત્પત્તિ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિ કાર્યથી પરવારી જઈને સ્વચ્છ કપડાં પહેરી ભગવાન શ્રી હરિનું પૂજન કરાય છે તથા એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી નદી, સરોવર કે કૂવે જઈ સ્નાન કરવું. સ્નાન કરતા પહેલાં શરીર પર માટી ચોળવી જોઈએ. માટી ચોળતા આ મંત્રોચ્ચાર કરવો જોઈએ. અશ્વકાંતે રથકાંતે વિષ્ણુકાંતે વસુંધરે ઉદતાશી વરાહેણ કૃષ્ણેન સતવાહુના મૃતિકે હર્મે પાપ મન્મયા પૂર્વ સંચિતમ ત્વયા હતેન પાપેન ગચ્છામિ પરમામ ગતિમામ. ત્યારબાદ સ્વચ્છ કપડાં ધારણ કરવા જોઈએ. આપણા ઘરના મંદિરમાં કોઈ પણ ભગવાનની મૂર્તિ હોય કે ફોટો હોય તેનું પૂજન કરાય છે. આપણા ઈષ્ટદેવ, કુળદેવીનું પૂજનની સાથે એકાદશીના દિવસે શ્રી હરિનું પૂજન કરાય છે. જો મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવાય છે, ભગવાનને શૃંગાર કરાય છે અને ધૂપ દીપ નૈવેદ્યથી પૂજન થાય છે. ભગવાનને માખણ મિશ્રી અને પાનનો ભોગ લગાવાય છે. અને જો ચિત્રજી હોય તો ગંગાજળના છાંટણા કરીને સાફ સફાઈ કરીને ભગવાનની સામે ધૂપ દીપ નૈવેદ્યથી પૂજન થાય છે. આ દિવસે ધૂપ દીપ અગરબત્તી પુષ્પ ચડાવીને ભગવાનની આરતી કરવાની હોય છે. ત્યારબાદ ભગવાન શ્રી હરિની કથા સાંભળવી જોઈએ. દેવી લક્ષ્મીનું પણ પૂજન કરવું જોઈએ. આખો દિવસ બને તો ન સૂવું જોઈએ અને એકાદશીના દિવસે ઊંઘવું નિષેધ છે. અને પતિ એકાદશીના વ્રતનું પાલન કરવાથી અનેક જન્મોના પાપોમાંથી મુક્તિ મળે છે. આ એકાદશીના દિવસે પીપળાના થડમાં જળ અર્પણ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે તુલસી માતાની સવાર સાંજ પૂજા કરવી જોઈએ, કારણ કે તુલસી માતા કે જે ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય છે, તેથી તેનું સવાર સાંજ ધૂપ દીપથી પૂજન કરવું જોઈએ. માતાને લીલું ઘાસ તથા રોટલી ખવડાવી શકાય છે. આ દિવસે બને તો બ્રાહ્મણોને યથાશક્તિ મુજબ દાન દક્ષિણા આપવી જોઈએ. જરૂરિયાતમંદોને મદદ કરવી જોઈએ, તેનાથી પણ આપણને લાભ પ્રાપ્ત થાય છે. ઉત્પત્તિ એકાદશીના વ્રતના પારણામાં બ્રાહ્મણોને આપણી યથાશક્તિ મુજબ દાન દક્ષિણા આપવું જોઈએ તથા પારણામાં સાત્વિક ખોરાક જ લેવો જોઈએ. ભગવાન શ્રી હરિને પ્રિય એવી આ ઉત્પત્તિ એકાદશીનું વ્રત જે ભક્તો રાખે છે તેમની ઉપર શ્રી લક્ષ્મીનારાયણ સદૈવ કૃપા દૃષ્ટિ રાખે છે. અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને ઉત્પત્તિ એકાદશીનું મહાત્મય તથા વિધિ વિશે પૂછ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે અર્જુન, ભાવિક વૈષ્ણવ જો આ ekadashi વ્રતનું એકાગ્રતાપૂર્વક શ્રવણ કરે તો તેઓ આ લોકમાં અનેક સુખ વૈભવ ભોગવીને અંત સમયે સ્વર્ગલોકને પામે છે.
આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી કાર્યથી પરવારીને વ્રતધારીએ સ્નાન કર્યા પછી દુરાચારી વ્યક્તિ સાથે વાતચીત કરવી નહીં. જાણીએ અજાણીએ તેની સાથે વાર્તાલાપ થઈ જાય તો સૂર્યનારાયણના દર્શન કરી લેવા. સ્નાનથી પરવારી સુગંધિત ધૂપ, ઘીનો દીવો અને નૈવેદ્ય ધરાવી અર્ચન પૂજન કરવું. આ દિવસે નિંદ્રા અને સમાગમનો રાત્રિ દરમિયાન ત્યાગ કરવો. ભજન, કીર્તન અને સત્સંગ વગેરે શુભ કાર્યોમાં રાત પસાર કરવી. વૈષ્ણવો માટે બંને એકાદશીઓ સુદ અને વદ પક્ષની સમાન હોય, કોઈ પ્રકારનો ભેદ ન માનવો. ઉત્પત્તિ એકાદશીનું વ્રત કરવાથી શંખોદ્વાર તીર્થમાં સ્નાન અને દર્શન કરવાથી જે પુણ્ય પ્રાપ્તિ થાય છે તેનાથી 16 ગણા વધારે પુણ્ય મળે છે. દાન દક્ષિણા આપવાથી, કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તેનાથી 16 ગણું પુણ્ય વ્રતીને મળે છે. અન્નદાન કરવાથી સ્વર્ગમાં પિતૃઓને એક પ્રકારની તૃપ્તિ મળે છે. આ વ્રત કરનારને દાન, તપ, યજ્ઞ વગેરેનું ફળ પ્રાપ્ત થાય છે. વ્રતીએ અન્નને વર્જ્ય ગણવું. આ એકાદશીનું ફળ સહસ્ત્ર યજ્ઞો કરતાં પણ વધારે છે. સર્વ વ્રતોમાં ફળ કરતાં ઉત્પત્તિ એકાદશીનું ફળ સર્વશ્રેષ્ઠ છે. જે મનુષ્ય આ વ્રત કરે છે તેમના શત્રુઓનો સંહાર થાય છે તથા ભગવાન તેમનો ઉદ્ધાર કરે છે. આ એકાદશીનું મહાત્મ્યનું જે વાંચન કે શ્રવણ કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે, તેના પાપો નષ્ટ થાય છે. ઉત્પત્તિ એકાદશીના વ્રત જેવું અન્ય કોઈ અનુપમ વ્રત નથી. ઉત્પત્તિ એટલે કે ઉત્પન્ન થવું કે નિર્માણ થવું. કહેવાનું તાત્પર્ય એ છે કે આજે વિષ્ણુ ભગવાને દાનવોનો નાશ કરવા અને દેવો તથા ભાવિક ભક્તોનું ભલું કરવા એક સ્ત્રી શક્તિની ઉત્પત્તિ કરી અને તેનું ekadashi નામકરણ રાખ્યું હતું. આ દિવ્ય શક્તિએ સૌનું રક્ષણ કર્યું હતું. ઉત્પત્તિ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું વિધિવત પૂજન કરવું. આ દિવસે ભગવાન વિષ્ણુને ગલગોટાની માળા અથવા કોઈ પણ પીળું ફૂલ અર્પણ કરો. સાથે ચણાના લોટમાંથી બનાવેલી અથવા તો પીળા રંગની મીઠાઈનો ભોગ ધરાવવો. પીળા ફળ, અન્ન અને વસ્ત્રનું જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરો અને ભગવાન વિષ્ણુનું પૂજન કરવાની સાથે દક્ષિણાવર્તી શંખની પૂજા જરૂર કરો અને શંખમાં જળ ભરીને આખા ઘરમાં છાંટો.
એકાદશીના દિવસે સવારે ભગવાન વિષ્ણુનું પૂજન કર્યા પછી પીપળાના વૃક્ષનું પૂજન કરો અને તેને કાચું દૂધ ચઢાવો. આ દિવસે સાંજે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આ દિવસે ભગવાન વિષ્ણુને બને તો કેસરવાળી ખીર ચડાવી શકાય છે. તેમાં તુલસી પત્ર જરૂર મૂકવું. પછી આ ખીરનો પ્રસાદ બાળકોને વહેંચી દેવો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું ઉત્પત્તિ એકાદશીની પૂજા વિધિ, મુહૂર્ત અને પારણા વિશે. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ફરી.